મારું નામ દામજીભાઈ, હું રહું અશોક વાટિકા, નંદધામ એપાર્ટમેન્ટ. મને હરસ મસાની તકલીફ હતી, એટલે આ દવાની મેં એડવર્ટાઈઝ જોઈ ફેસબુકમાં અને પછી મગાવી હતી. મેં મગાવીને એક મહિનો પીધી મેં, એટલે મને હાવ એકદમ કમ્પ્લીટ થઈ ગયું. પછી છતાંય મેં એક મહિનો પાછી ફરી લીધી અને અત્યારે હાવ રેડી, સો એ સો ટકા એકદમ કમ્પ્લીટ છે મને. અને હવે મારે આ પાવડર મારી આગળ છે કબજિયાતનો, એ હું અહીં રાખું છું. ક્યારેક તકલીફ થાય કબજિયાતની તો આ પાવડર હું પીવું છું, અઠવાડિયામાં એક વાર, બે વાર. એટલે જે ભાઈને તકલીફ હોય એ આ દવાનો યુઝ કરો અને આ વાપરો. આ સારામાં સારી દવા છે, બેસ્ટ, કે તમને કાંઈ પણ હોય તો એકદમ સારું થઈ જાય.